આજે તો વહેલી વહેલી રસોઈ બનાવી લીધી, કેમ કે રંગોળી બનાવવાની હતી એટલે રસોઈ બનાવીને બધા જ લોકો બેસી ગયા બહાર જમવા. અને આવી રીતે પરિવાર સાથે બેસી ઠંડી હવામાં જમવાની મજા જ કંઈક અલગ હોય છે. જમી લીધું એટલે અમે કામ કર્યું અને મમ્મી અને દિત્યાએ રંગોળી કરવા માટે ગેરું લગાવીને મસ્ત જગ્યા બનાવી અને અમે પણ કામ કરીને ફ્રી થઈ ગયા એટલે રંગોળીના કલર લઈ અને બહાર ગયા. રંગોળીની જગ્યા પણ મસ્ત રેડી હતી, કલર પણ તૈયાર હતા, પણ રંગોળી શું કરવી એ નક્કી નહોતું. એટલે નરેશે મોબાઈલમાંથી મસ્ત રંગોળી સિલેક્ટ કરી અને દિત્યાબેને તો એની અલગથી જ રંગોળી બનાવવાનું કામ ચાલુ કરી દીધું. એને જોઈને નરેશે પણ રંગોળીનો બેઝ બનાવવાનું ચાલુ કર્યું. સૌથી પહેલા ત્રાસ મૂકીને મસ્ત વર્તુળ બનાવ્યું અને પછી કાગળમાંથી એક પાંદ આકાર કટિંગ કર્યો કે જેને મૂકીને આપણે બીજા પાંદડા બનાવશું એટલે બધો શેપ્સ એક સરખો બને. રંગોળીનો આખો બેઝ બની ગયા પછી હું નવરી જ બેઠી હતી, જે કોઈથી જોવાનું નહીં, એટલે મને કલર પૂરવા બેસાડી દીધી અને મમ્મી ગયા રંગોળી પર રાખવા માટે સુરક્ષા કવચ લેવા, જેનાથી રંગોળી પર કંઈ નુકસાન ન થાય. પછી આખી રંગોળી બની ગયા બાદ એક બાજુ લક્ષ્મીજીના પગલાં બનાવ્યા અને બીજી બાજુ મેં દિત્યાબેનના પગલાં બનાવ્યા. તો આ રીતની કંઈક અમારી ધનતેરસની રંગોળી હતી અને તમને અમારી રંગોળી કેવી લાગી એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો. અને હા, અમારું ઘર પણ જો રોશનીથી કેવું મસ્ત ઝગમગે છે એ પણ જોઈ લો. પછી અમે થોડાક રંગોળીના ફોટા પાડ્યા, પછી સુરક્ષા કવચ રાખી દીધું કે જેથી રંગોળી ન બગડે. તો બધાને ધનતેરસની હાર્દિક શુભકામના. Bye bye.